શહેરમાં માનવ સર્જિત પૂરથી થયેલી ખાના ખરાબીથી વડોદરાના મહારાજા પણ ચિંતિત છે અને આજે પોતાનું મૌન તોડીને આ માનવ સર્જિત પૂર ફરી ન આવે તેવા નક્કર પગલાં પાલિકા તેમજ સરકારને કરવા માટે ટકોર કરી છે. શહેરમાં આવેલ પૂર કે જેની માનવ સર્જિત એટલે કે પાલિકાના પાપે આવ્યું હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડે દૂરંદેશી વાપરીને શહેરમાં પૂર ન આવે તેવી તે સમયની ટેકનોલોજી વિકસાવી હતી, પણ પાલિકાના ભ્રષ્ટ અને ખઈબદેલા શાસકો તેમજ અધિકારીઓએ ટેકનોલોજીને અસ્તવ્યસ્ત કરી દીધી છે. ત્યારે આજે વડોદરાના રાજવી સમરજીતસિંહ ગાયકવાડે શહેરમાં પૂર નિર્માણ થવાથી થયેલી બરબાદી બાબતે આખરે મૌન તોડ્યું છે અને આ માનવ સર્જિત પૂર ફરી ન આવે તે માટે જ્ઞાન અને ટેકનોલોજીનો ઉપયોગ કરવા પાલિકા તેમજ સરકારને તાકીદ કરી હતી.
ગયા અઠવાડિયા 10-15 દિવસથી તો બધાને ખ્યાલ છે પરિસ્થિતિ શું છે. આપ લોકો પણ કેટલા લોકો સોસાયટીમાં જઈને ઘણા બધા સોશિયલ મીડિયા ઉપર લોકોને જે ત્રાસ થયું છે બધું જ છે આપણા સામે. હું એટલું જ ઈચ્છા કરું છું કે આ એક છેલ્લું અને આ પરિસ્થિતિ આ પ્રકારની થાય વડોદરાને જે કંઈ કરવું પડે શાસનને, સ્ટેટના પ્રમુખે એ પગલાં લેવા પડશે, કેમ કે આ પરિસ્થિતિ પાછી આવે એ સારું નથી ને આ આપણા શહેર માટે બહુ જ ખરાબ પરિસ્થિતિ છે.
મહારાજ, આપ તો મહારાજા છો, વડોદરાની પરિસ્થિતિ પહેલેથી જ વાકેફ છે. વિશ્વામિત્રીની પહેલાં જે હાલત હતી અને અત્યારે શું હાલત છે એના પર કંઈ કોમેન્ટ કરવું?
મને ખ્યાલ નથી, જે કહેવાય છે કે આ એક મેનમેડ પરિસ્થિતિ છે અને મેનમેડ છે તો એનું સોલ્યુશન પણ મેનમેડ જ થવા જોઈએ એટલું માનું છું. આપણે કે કોઈ પણ એક પર્યાવરણ નેચર સામે આપણે કોઈ જીતી ના શકીએ કોઈ દિવસ. એ બધું રાખીને ટેકનોલોજી છે, આજે માહિતી છે, આ એટલી બધી આટલા પૂરોની માહિતી છે, જરૂર આનો એક નિકાલ થઈ શકે એવું માનું છું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.